Valsadના 5 પુલ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા. નેશનલ હાઈવે પર 4 પુલ બંધ કરાયા છે, તો પુલના છેડા પર પોલીસ પહેરો પણ ગોઠવી દેવાયો છે. ભારે વાહનોને વૈકલ્પિક રૂટ પર ડાયવર્ટ કરાયા છે, ત્યારે પુલ બંધ થતા ભારે વાહનના ચાલકોને હાલાકી થઈ રહી છે. પુલ જોખમી હોવાથી સલામતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યા છે. અને જે રીતે આપણે જાણીએ છીએ કે જે પુલ પડી ગયો ગંભીરા બ્રિજ, ત્યારબાદ આ તમામ જે પુલ છે તે હવે ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે.
થી જે શામળાજી જતો નેશનલ હાઈવે 56 છે, એમાં આવતા 3 બ્રિજો અતિ ખરાબ હાલતમાં છે. બરોડાના ગંભીરા બ્રિજનો અકસ્માત થયો બાદમાં સરકાર જાગી છે, સારી વાત છે. અમારા મોટા વ્હીકલોને ફરીને જવું પડે, જવું ને ફરીને જવું પડે છે, એના માટે અમને બહુ તકલીફ પડે છે. જલ્દીથી જલ્દી સરકાર પાસે અમારી માંગ છે કે બ્રિજનું સમારકામ પૂર્ણ કરે.
उधर रास्ता बोल रहे हैं बंद है, ब्रिज का कुछ काम चालू है। अभी दूसरा रास्ता बताया, उधर घूम के हमको जाना पड़ेगा 10-12 किलोमीटर। अभी यहाँ से हमको 2 किलोमीटर जाना है, अभी घूम के उतना दूर जाना पड़ेगा। दिक्कत अभी बहुत दिक्कत आएगा। अभी रास्ता इधर तो आदमी बहुत घूम के जाएगा, सब दिक्कत ही दिक्कत है।
ત્યારે વલસાડ જિલ્લા તંત્ર પણ હાલ એલર્ટ મોડમાં દેખાઈ રહ્યું છે. વાપીથી કરીને જે શામળાજી સુધીનો જે માર્ગ જે છે, નેશનલ હાઈવે નંબર 56, એના ઉપર હાલમાં જે 4 બ્રિજ જે છે ક્ષતિગ્રસ્ત છે, ક્ષતિગ્રસ્ત બ્રિજને નિરીક્ષણ કર્યા બાદ હાલમાં એને બંધ કરી દેવામાં આવે છે. અને ત્યારે અહીં આગળથી જે ભારે વાહન પસાર થઈ રહ્યા છે, ભારે વાહનને વૈકલ્પિક રસ્તા ઉપર ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લા તંત્ર દ્વારા જે આ બ્રિજનું રિપેરિંગ કામ જલ્દીથી થાય તેવી લોકોને અહીંથી જે ટ્રક માલિકની છે એ લોકોની માંગ ઉઠી છે. Zee 24 કલાકની ટીમ જ્યારે અહીં આગળ રિયાલિટી ચેક કરવા આવી ત્યારે પોલીસ તંત્ર દ્વારા અહીંથી જે કોઈ બી ભારે વાહન છે તે લોકોને આ બ્રિજ ઉપરથી પસાર થવા દેવામાં આવતા નથી અને વૈકલ્પિક રસ્તા પર લોકોને ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. Nilesh Joshi, Zee media, Vapi.